બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ચૂંટણીના દિવસે મામેરું ભરવા માટે અપીલ કરી હતી. ત્યારે ડીસામાં યોજાયેલી ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં ગેનીબેન ઠાકોરે 7 તારીખે વોટ રૂપે મામેરું ભરવા માટે કરી માંગ. ક્ષત્રિય સમાજના આગેવાનોએ ગેનીબેન ઠાકોરને માથે ચુંદડી ઓઢાડીને મામેરાનું નારિયેળ આપી જીતાડવાની કરી અપીલ. ક્ષત્રિય સમાજના આગેવાનોને ગેનીબેન ઠાકોરે ભરોસો આપ્યો કે તમે ઓઢાડેલી ચુંદડીની ક્યાંય ઊની આંચ નહીં આવવા દઉં. Geniben Thakor ફોર્મ પહેલા તેમણે મામેરાની અપીલ કરી હતી અને ત્યારબાદ તેમણે ઉમેદવારી પત્ર ભર્યું હતું અને ક્ષત્રિય સમાજે ગેનીબેન ઠાકોરને માથે ચુંદડી ઓઢાડીને મામેરું ભર્યું અને નાળિયેર આપવામાં આવ્યું અને ગેનીબેને પણ સામે વિશ્વાસ વ્યક્ત કર્યો કે તમે જે મારા ઉપર ભરોસો મૂક્યો છે એ હું એડે નહીં જવા દઉં. ક્ષત્રિય સમાજે ગેનીબેન ઠાકોરને માથે ચુંદડી ઓઢાડીને મામેરું ભર્યું અને સામે ગેનીબેને પણ આ તમામ ક્ષત્રિય ભાઈઓના ઓવારણા લીધા, દુખણા લીધા અને ટચાકડા પણ ફૂટ્યા.
ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આજે આ તમારું જે મામેરું, મારું જે મામેરું તમે બધા ક્ષત્રિય સમાજે ભર્યું છે એ મામેરાની મર્યાદા હું સમજુ છું. કોઈ બેન દીકરીના માથા ઉપર જાગીરદાર સમાજ, સર્વ સમાજ, Kshatriya Samaj એના માથામાં ચૂંદડી ઓઢાડે એ ચૂંદડીની શાન બાન ને મર્યાદા શું છે એ હું ખૂબ જવાબદારીપૂર્વક સમજુ છું અને આ તમારી ચૂંદડીને ક્યાંય આંચ નહીં આવવા દઉં એની હું આપ સૌને ખાતરી આપું છું.